આ ડોસી ક્યાં ગઈ ડોસી ડોસી ક્યાં ઠેલા લઈને ઉપડ્યા એ હું છે ને જરાક બહાર જાવ છું તો મારા હગા કોક આવે ને એને ચા પાણી નું પૂછજો પાછા તને એવું લાગે છે કે તારા હગા ને હું નો આછું હે તારો હગો મારા આંથી વિશેષ છે એ કા દોહા માં તો કોઈ દી થઈ રહ નહીં આપણે હો રે પડે રે આ મેઘા બાપા વાહ તમને ગીત ગયા આવડે હું પેલા જાતો ભજનમાં એવું હતું બાકી તમારું ભજન એટલે ભજન હો એ મેગા બાપા હા બોલ ને બેટા એકલા કેમ બેઠા છો ક્યાં ગયા મારા મીના માં ક્યાં ગયા એ એના ભાઈને ના આટો ગઈ આટો દેવા ગયા હા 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 એટલે તમે એકલા રામ હા આપણે મોજે દરિયા ઠેક એ બાપા હા આમ જો તો હું કેવી લાગુ છું અરે પણ તારી માનો હે મારો

મારા તાતે હાલ ને બટા મારે કેમ जाऊ? એ વાતે હાજી છે તમારી. હમણાં મેં કાકા તમારો એક વાત સાંભળી ઓલા ઓલા મોબાઈલ ન આવે મોબાઈલ માં જોયું એમાં તમે આવ્યા હો. ક્યારેક ક્યારેક આવું છું. હે પણ સારું જોમે કરી જાવ છો હો. કોઈ એમાં શું છે મજા હોય ને ત્યારે કરી જાવ. એમ મજા નો હોય ત્યારે ન જાઓ. નો તમારે પ્રભુ આવે તોય નો થાય. એવું એમ. હવે મેકા બાપા આ બધું જવાdio અને એક વાત મારી સાંભળો. હા કેન બટા મને આપણા ગામનો નો રીઓલો સરપંચ હ. એણે મને કીધું કે મેગા બાપા હાલતા જાય ને છોકરાને પરણાવતા જાય તો હું કેદું નો કુમારો છો અને ગામનો રહ્યો તમને જરાક વિસ્તાર થવો જોઈએ એ પણ તારી બેનને માય બટા માય માય બટા માય રેગા ડોહાને કાકે ભાંગને બટા માય રોંડી લખણ બુલેટ થયો પણ વાંદરો ગયડો ગુલાટ મારતો ભૂલે નહીં અને આટા જેવું સાટો છે કે નહીં

જી આવે ના મને મજીરા કોને બજાવી ની છે તબલા કોને બજાવી ની છે એ તારું ને કો જાય છે દુખિયા રે અમે નથી દુખિયા મારે દાજલી દેવું ના અમે સહી દુખિયા બધા મારી મારી થોડી નાખ્યો શ્યાન ઉતરી ગઈ લાગે કા માસા હારું હે ને એ હારું બેટા હારું હારું તું હવે ગઢા થયા તોય આવા ને આવા દોડા કરો છો કરવા તો પડે ને બેટા હવે આરામ કરાય બેટા તને એક વાત કહું હા બોલો માસા તને કેમ છે મને હારું છે માસા જમાય આવ્યા છે હા જમાય આયા હે હા ઓમ બધાય તબિયત પાણી હારા હા છોકરા ને તમાર જમા ને બધાય મજા કરે તો બસ પણ બટા તને એક વાત કહું બોલો ને માતા આકો દી મને માણસો એ ધોયો છે વગર હાબુ એ લે તમને કોને ધોયા ગામના માણસો જેટલા મહેમાન આવે એટલા બધાય ધોઈન વિયા રહે અરે અરે એવા માય વયોય મહેમાન આવે મારી વઈ જાય ડિજુંગ ડિજુંગ કરીને વિયા રહે ઓ હો હો માર માસી તો ક્યાં હે તારી માસી ને તો અરે મારો મારો મેગા ડોને મારો મારો એ બાબા બોડો ગઈ થયો તો તોય બોલવાની કાઈ ભાન નથી આવા દે મીના માસી ને બસી તો બધા એને મારે જ ને હજી બોલી અંદર નો સોપડી ને તાં બીજી સોપડી પડશે આ મીના આવી જાય તો આરું ઠાઠામાં તો અલદર તો ઝોપડે એ મીના तेरे बिन નહીં દિના એ બોળ આ રે બોણ હવે

આને કીધું છે તમને કીધું અને મને કીધું હવે એ ઘરે એકલી નો છે અને મીના ડોઈ વઈ ગઈ છે ગામડે જઈને હાથ પગ ભાંગી નાખી અને મુવાને ખબર પડે બીજી વાર આવું કોઈને હાલો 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 હાથ પગ ભાંગી હાથમાં દઈ દે ભાઈ અરે રે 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 આ ડોઈ ગુડાની નાઈ નાઈ રે અને આ ગામના લોકો બોલા મહેમાન ને બધાય મને મારી મારી મારા ગાભા કાઢી નાખ્યા આ

঵িছলানে মারো ইরিলো এভা কিয় হেয় মারো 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 মিকা দৈনো মারো এভয়া সুছছিয় এর এভাপা ইচাম মারো সুছছছয়ক় হাকার ઉતા પે તો મરી જાહે તમારો હોગો ડોહો આ એક ને એક મારે છે ડોહો હા આ હું મારે છે તમને કોનસો બેન હું તમારી બાઈણી છું ઠેક મીના આ બોલો ઓય બાપા મારી મારીન બુકડો કરી નઈ તો મારે નઈ તો તમારી આરતી ઉતારે પણ તને હું કીધું તું તમારે સાંભરવું છે ને આ બોલ મને એમ કીધું કે તારી માનો એ એમ નતું કીધું પાલી તો મે તારી બેન ને ભરતા મેં એમ નતું કીધું મેં એમ કીધું તું કે તારી બેન ને કે તારા લગ્ન કરાવી દે

સોલંકી જય માતાજી હું શું શીતલ વાઘેલા જય માતાજી મિત્રો હું છું પાયલ પટેલ જો તમને અમારો કોમેડી કોન્સેપ્ટ ગમે તો અમારું સોનું દેશી ધમાલ ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો